સાહેબ, આપનું શુભ નામ?
બટુકભાઈ.
બટુકભાઈ તારપરા જી, આપ મળ્યા આવ્યા, ખૂબ આનંદ થયો.
હા,
આની પહેલા પણ આપણે મળ્યા છીએ અને આપના દ્વારા જે અમે જે સત્યને ઉજાગર કરવા માટે આગળ નીકળ્યા છીએ એમાં બળ પૂરું પાડવા માટે અને સત્યને ઉજાગર કરવા માટે આપ પધાર્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
હા, હા.
અને સાથે સાથે શ્રી આપા ગીગાના ઓટલાના મહંત તરીકે આપને આશીર્વાદ પણ આપું છું. અચ્છા, હવે સાહેબ, આજે અત્યારે અમારે વિજય ભગત ગીતાબેન નો જે વિવાદ ચાલે છે, અમે પણ જરા ભૂતકાળમાં એવી વાત સાંભળેલી કે ભાઈ બટુકભાઈ તારપરાનો આ બંગલો છે, તો જે સત્તાધાર રોડ ઉપર અને અત્યારે હાલમાં જે ગીતાબેન રહે છે, આ બંગલો સાહેબ ખરેખર કોનો છે?
હમ. હમ. મારો પોતાનો છે.
તમારા પોતાનો છે?
હા હા.
એટલે એનો કઈ પુરાવો ખરો આપની પાસે?
હા, આપણી પાસે છે ને.
શું છે પુરાવામાં?
આ રહ્યો, એની જમીન લીધી કાગળ છે.
આ જમીન આપે લીધી હતી?
હા.
લાવો તો. અચ્છા, આ જમીનની ખરીદી આપના દ્વારા કરવામાં આવેલ હતી, બરોબર.
હા જી.
આપે જમીન કેટલા લાખ રૂપિયામાં લીધેલી?
4 લાખ.
4 લાખ રૂપિયામાં. અંદાજે કેટલા વર્ષ થયા સાહેબ?
અંદાજે 2008માં લીધી હતી.
2008માં નહીં હોય સાહેબ, આમાં હું આપને તારીખ જોઈને કહું છું.
હા
આ 2008માં છે લખાણ.
હા
આ 2001 2 2008 ના રોજ આપણે આ જગ્યા લીધી, બરોબર છે, બરોબર છે.
હા.
પછી 2008 પછી આપે ત્યાં બંગલો પોતે બનાવ્યો કે કોઈ બીજાના મારફત?
હા, અહીંયા અમારે વિસાવદરના જીતુભાઈ અને હરેશભાઈ બે એને કામ આપ્યું, એને બંગલો એ બનાવ્યો.
હરેશભાઈ. અચ્છા, એ બંને કોર્પોરેટ કોન્ટ્રાક્ટર હતા.
બરાબર. હા હા, એને એને ઉધડો આપી દીધો હતો 500.
અચ્છા અચ્છા, બરોબર બરોબર. હવે આ બંગલો બનાવવાનું કારણ શું સાહેબ આપે ત્યાં?
અમારે હું પહેલેથી જ આજે 50 વર્ષથી જગ્યાને માનું છું આપા ગીગાના.
કેટલા વર્ષથી?
50 વર્ષથી.
50 વર્ષથી.
પહેલેથી હું સમુદ્રમાં જાતી જ જતો, એટલે મને અતૂટ શ્રદ્ધા હતી શ્રદ્ધા ઓટલા ઉપર.
અચ્છા અચ્છા, આપા ગીગાની જગ્યા ઉપર, બરોબર બરોબર.
એટલે મેં કીધું અહીંયા હવે આપણે છેલ્લી જિંદગી અહીં રાખી અને દર્શન બર્શન કરીએ, રોજ સવાર સાંજે આરતીના દર્શન થાય એટલા માટે મેં બંગલો લીધો છે.
અચ્છા, બંગલો બનાવ્યો હતો
મારે ને આ બંગલો બનાવ્યો હતો, બરાબર.
એટલે આપની દ્વારા રોજ સવાર સાંજ જગ્યામાં દર્શન થાય.
અને હા, એટલા માટે
અને ત્યારે હું આવતો ત્યારે પણ તમે ઘણી વખત મેં આપને જોયેલા છે.
હા, આપણે જોયેલા છે. આપણે જીવરાજ બાપુ એને બેઠા હોય છે, આપણે બેઠા હોય પહેલાં.
જીવરાજ બાપુ અરે હાજી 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 હાજી, બહુ સરસ.
એટલે ત્યાર પછી બંગલો બનાવ્યા પછી થોડા ટાઈમ પછી બાપુને મેં હાંધો થઈ ગયો બધું Vijay Bapu અને ગીતાબેન, એટલે મારે એને અણબનાવ થયો એટલે હું જાતો બંધ થઈ ગયો.
કોને? હા, ગીતાબેનને. અચ્છા, તમારે કોની સાથે અણબનાવ થયો?
ગીતાબેન.
ગીતાની યારે.
હા, ગીતાબેન.
અમારા તો ગીતાબેન, તમારી ગીતા, પ્રેમ પ્યારી ગીતા એમ.
હા, એમાં મારી ગીતા. હા,
અચ્છા, આપને ને ગીતાને શું સંબંધ હતા?
થોડો અણબનાવ થયો એટલે પછી હું જાતો બંધ થઈ ગયો.
અચ્છા, એ પેલા તમારે ગીતાબેનને શું સંબંધો હતા?
અમારે બેને એવું મૈત્રી કરાર જેવા સંબંધો હતા.
મૈત્રી કરાર જેવા સંબંધો હતા, એટલે બે જણા સાથે જ રહેતા હતા અને મૈત્રી કરારના નામ નીચે આપ બંને એક સાથે રહી અને જે કઈ સાંસારિક સુખો ભોગવવાના હોય એ આપના બંને દ્વારા ભોગવવામાં આવતા હતા.
હા, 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 હા.
બરોબર છે ને? કઈ ખોટું ખુલીને કહેજો જે કેવું હોય ખુલીને.
ના ના, ખોટું ખોટું બરોબર છે.
એટલે આપને ને ગીતાબેનને આવા સંબંધો હતા 2008 થી કે એ પહેલાથી?
હા, એ પહેલેથી જ હતા અને પછી બંધ થઈ ગયો અંદર એ ચારથી, હા, ચાર 2004-5થી છે.
ઈ પેલા એટલે ઈ પેલા આપનું જયારે રણકાર ફાર્મ હતું ત્યારથી, 2004-5 થી
હા, બાપુ અહીંયા આવતો, Vijay Bapu.
Vijay Bapu પણ રણકાર ફાર્મે આવતા.
હા.
અચ્છા અચ્છા, 5માં, બરોબર.
હમ
એટલે તમારે અને તમે અને અમારા ગીતાબેન બંને રણકાર ફાર્મમાં રહેતા હતા.
હમ હતા, હા.
એટલે તમારે મૈત્રી કરાર કે જે કઈ આપના રિલેશનો હતા, એટલે મૈત્રી કરારના નામે શરીર સુખથી માંડીને બધી પ્રકારના સંબંધો હતા અને આપ એને બધી રીતે સંપૂર્ણ રીતે સાચવતા હતા.
હા, એ બધી રીતે રહેતા હતા. હા, હા, હા,
સરસ, ખૂબ સારું કહેવાય.
હા. પછી
અને પતિ પત્ની તરીકે
હા, એટલે એવી રીતે જ રહેતા.
એવી જ રીતે રહેતા હતા, પતિ પત્નીની જેમ જ.
હા, એટલે તે પછી એટલે બંગલા અમારે એક વિજય બાપુને હતા જરા જ્યાં જઈ આવવાની વધારે થઈ ગયું એટલે અમારે અનુભવ હતો, એટલે મેં મૂકી દીધું.
હા, એટલે તમારે ને ગીતાબેનને બેનને અણબનાવ થયો,
હા, એટલે એ પછી મેં સત્તાધારની જગ્યાએ બદનામ ન થાય એટલે સાઈડ લાઈન થઈ ગયો.
એટલે તમે સાઈડમાં વીયા ગયા.
હા, બસ સાઈડ ભાઈ.
એટલે સાઈડ લાઈનમાં થવાનું કારણ એવું ખરું કે વિજય ભગત અને ગીતાબેને તમને છોડી અને વિજય ભગતને પકડ્યા અને વિજય ભગતને ને ઈ બેને અનૈતિક સંબંધો થયા એવું.
હા, હા, હા. એ દરમિયાન મેં 2018માં
એ તો પછી બહુ આઘું યાર.
2018માં વિજય બાપુને કીધું કે ભાઈ, આ તમારી રાધે મને સમજાવો, આવી રીતે કરે અને આવું બધું છે એ ખરાબ છે, બધું બંધ કરી દો.
હા
તમારે હું એટલું બધું હેત ઉપરાય નહીં તમને, તો તમે એને સિક્યોરિટી આપો છો ને આ બધું ઓલું કરો છો.
હા, 2018માં
હું કઈ એવું રૂબરૂ એને.
વિજય ભગત પાસે જઈને,
હા, તો પછી આ ગીતાને એને મોકલીને હવે આમ છે ને તેમ છે ને મારું આમ થઈ ગયું ને સમાન, એટલે મેં જતું કર્યું ભાઈ.
અચ્છા અચ્છા, તમે મન મોટું રાખ્યું.
મોટું રાખ્યું એટલે એ નકર એ બધું બંધ કરાવ્યું હતું મેં 18માં.
2018માં આપે બંધ કરાવ્યું હતું.
હા, એ મેં કે આ બધું બંધ કરી દો ભાઈ તમારું ખાતા.
બરોબર છે, બરોબર છે.
એટલે પણ એ પછી બધું મિક્સ થઈ ગયું એટલે પછી આપણે જતું કર્યું.
હા, એટલે આપણે તો ખુલ્લી જ વાત કરવી છે કે વિજય ભગત અને ગીતાબેનને નાજાયજ સંબંધો થઈ ગયા ખરા?
એવું જ હોય ને તો થાય ને, એક ને એક બધા એક બે જેવી જ વાત છે ને.
એક ને એક બે જેવી, બે જણા ત્યાં તમારા બંગલામાં ભેગા રહેતા ખરા?
એ ભાઈ ખ્યાલ નથી એટલે એ પછી આવતા, હું તો પછી મૂકી દીધો નતો.
બરોબર, પણ આવતા જતા બંગલે, બંગલે આવતા જતા ને વિજય ભગત રણકાર ફાર્મમાં આવતા જતા અને તમે જેતપુર પણ આવતા ને અહીંયા પણ રહેતા, બરોબર છે.
આમ આવતા જતા હોય. હા, રહેતો. હવે અહીંયા આવતા.
એટલે આપણે તો તારપરા સાહેબ આપા ગીગાને સાક્ષી રાખી,
સત્યમેવ જયતે નહીં આપણે રાખવાની છે.
હા, હે સત્યમેવ જયતે, સત્તાધારનું જે કઈ સત્ય છે અને બહાર લાવવાની અમારી કોશિશ છે.
સત્યમેવ જયતે હાથ હોય તો. હા, સત્તાધાર.
આપણે પણ કોઈની બેન દીકરી પણ છતાં હવે ના છૂટકે વિજય ભગત અને ગીતાબેન કોઈ પણ સંજોગોમાં માનવા તૈયાર નથી. અને આજે અમને એટલું બધું પૂરક બળ મળ્યું છે કે આપના દ્વારા જે પૂર્વાશ્રમના સંબંધો હતા એને ઉજાગર કર્યા, જેને હિસાબે અમે એક વખત પુનઃ પ્રસ્થાપિત કરી શકશું કે વિજય ભગત અને ગીતાબેનના નાજાયઝ સંબંધો છે. એને આપ પુષ્ટિ આપો છો ને?
હા હા,
હા, બરોબર. એટલે પછી તમે બીતા નથી ને?
નહીં, હું કોઈના બાપથી બીતો નથી.
આ વિડીયો અમે જાહેર કરવાના છીએ, કાંઈ વાંધો નહીં ને?
હા, કાંઈ વાંધો નહીં. હા,
કાંઈ મૂંઝાવાની જરૂર નથી, બરોબર છે.
નહીં. હમ.
આ બંગલો જે તમારો કયો છો, તમે જે કયો છો તમારો છે, તો ઈ બંગલો લેવા માટે તમે જરૂર જણાય કેસ કરશો?
હા હા, ફરિયાદ ફરિયાદ કરીશ ને હું.
ખાલી કરાવવા માટે ફરિયાદ કરશો? શેમાં? પોલીસમાં?
હા
પોલીસને ફરિયાદ કરવા માટે આપની તૈયારી છે કે ભાઈ મારો બંગલો મને મળી જાય.
હા, થઈ ગયું. હા
અચ્છા, તમે જે બંગલાના બાંધકામના જે કઈ પૈસાઓ વાપર્યા તેના કોઈ એવિડન્સ છે તમારી પાસે?
હા હા, છે ને, પુરવાર કરીશ તમને.
તો મને આપો તમે. હા, આ એવિડન્સ શેના લઈ આવ્યા છો?
હા, એ જ છે.
હા, તો આપો ને ભાઈ સાહેબ. અચ્છા, આમાં 2 લાખ રૂપિયા લખ્યા છે વિજય બાપુને. અચ્છા, આ બધા પૈસા આપના દ્વારા આપવામાં આવેલ છે.
હમ
બહુ સરસ, બહુ સરસ. એટલે સત્તાધારના સેવક તો છો જ તમે એમ ને?
હમ.
કારણ કે આ ત્યારે પૈસા આપ્યા વિજય બાપુને કુલ 3 1 લાખ રૂપિયા પાછા. પછી સત્તાધાર જમીન લીધી 4,12,000માં લીધી હતી, 4,12,000.
હા, 4 લાખ 12.
બહુ સરસ. પછી 1 લાખ રૂપિયા હરેશભાઈ ને કામ પેટે વિસાવદરમાં ઉચક, ઈ તમારા બંગલાનું કામ કરતા.
એ આ બંગલાનું બાંધકામ કરતા હા, એ હા, કામ કરતા હતા.
હરેશભાઈ, અટક કઈ હતી એની?
સુરેશભાઈ વાણિયા.
હરેશભાઈ, હરેશભાઈ વાણિયા.
વાણિયા.
અચ્છા, પાછા વિજય બાપુ નિલેશને આપવા 3 લાખ રૂપિયા. ઈ શેના છે ભાઈ?
એ નથી જુદું છે.
અચ્છા, એ જુદું છે. હા હા, કાંઈ વાંધો નહીં. હા, વિજય બાપુને 500 રૂપિયા થઈ રહ્યા, એ તો બહુ સારું કહેવાય. 50,000 રૂપિયા હરેશભાઈને, કુલ 3.5 લાખ રૂપિયા.
હા, એ હા,
એટલે આ બંગલાના બાંધકામનો ખર્ચ લાગે.
બંધ
અચ્છા, આ હરેશભાઈને 1 લાખ રૂપિયા. એટલે આ બધો એનો હિસાબ છે બંગલાનો.
છે બંગલાનો.
ખૂબ સરસ. એટલે આની ઉપરથી એવું નક્કી થાય છે કે બંગલાની માલિકી તમે કોઈને વેચાતો નથી આપી દીધો ને વચમાં?
કોઈ નથી આપ્યો.
ગીતાબેનને વેચાતો તો નહોતો આપ્યો ને?
નહીં, કોઈને વેચાતો.
બીજા કોઈને કઈ આપ્યું હોય ને પૈસા લઈ લીધા હોય એવું તો નથી ને?
નહીં, કોઈ નહીં.
આજની તારીખમાં બંગલો તમારો છે, બંગલો તમને મળવો જોઈએ એવું તમે માનો છો. જરૂર જણાય તમે પોલીસ ફરિયાદ કરવા તૈયાર છો. ખૂબ ખૂબ આભાર બટુકભાઈ, તમારા દ્વારા અમને આ જે માહિતીઓ આપવામાં આવી.